નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી પહેલા ભરૂચની આદિવાસી પટ્ટીમાં રાજકીય ધમાસાણ ચાલી રહ્યું છે. ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા કેજરીવાલ પર હવે ગુજરાતમાં રાજનીતિ ગરમાઈ છે. થોડા દિવસ પહેલા કેજરીવાલના ગુજરાત આવ્યા પહેલા છોટુ વસાવા એક ન્યૂઝ ચેનલ સાથે વાત કરતા કરતા અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે હવે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રભારીએ છોટુ વસાવાને સણસણતો જવાબ આપ્યો છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળીએ.
જય હિન્દ સાથીઓ, હું તેજસ પટેલ. ગત રોજ એક ચેનલના ઇન્ટરવ્યુમાં છોટુભાઈ વસાવાજીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે અરવિંદ કેજરીવાલજી માટે કે તો નાલાયક છે. તો મારે એમને એવું જણાવવાનું છે કે આ નાલાયક છે તો એને 3 વાર સીએમ તરીકે દિલ્હીની જનતાએ ચૂંટીને મોકલ્યા છે અને છેલ્લા 10 વર્ષથી પણ વધુ સમયથી ત્યાંની જનતા દર મહિને 200 યુનિટ વીજળી ફ્રી મળે છે, સ્વાસ્થ્ય માટેની દવાઓ ફ્રી મળે છે, 50થી વધુ રિપોર્ટો એમને ફ્રી કરવામાં આવે છે. એ ઉપરાંત વડીલોને તીર્થધામ માટે સરકાર ફ્રીમાં મોકલે છે, મહિલાઓ માટે પૂરા રાજ્યમાં ફરવા માટે સરકારી બસોમાં કોઈ ટિકિટ લેવાની જરૂર નથી, એમને ફ્રીમાં બનવાનું છે. આ ઉપરાંત પંજાબમાં પણ પંજાબની જનતાએ અરવિંદ કેજરીવાલને પસંદ કર્યા છે અને જનતાએ ત્યાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી બનાવ્યા છે. ત્યાં પણ આ ટાઈપની બધી જ ફેસિલિટીઓ આપવામાં આવે છે અને હમણાં તો સરકારી બધી જ ટાઈપની સુવિધાઓ ઓનલાઈન કરવામાં, ઘર બેઠા કરવામાં આવી. તો શું નાલાયક છે તો નાલાયક લોકો આવા કામ કરે છે? એટલે જો નેતા નાલાયક હોય ને જો જનતા માટેના આવા સારા સારા કામો કરતા હોય તો નાલાયક શબ્દ વાપરી તમે ઇનડાયરેક્ટલી જનતાનું અપમાન કરી રહ્યા છો. ને હું તમને કહેવા માંગીશ, તમે તમારા વિધાનસભાની અંદર ઝઘડિયા વિધાનસભામાં કેટલા વર્ષો ચૂંટાયા અને જનતાને તમે રોડ સારો આપી શક્યા? ખાલી વાલિયા નેત્રંગનો રોડ તમે જોજો કેવી કન્ડિશનમાં છે, અમે પણ તમને અમે બતાવીશું. ત્યાર પહેલા થોડીક અહીંયાના લોકલ લોકોને પૂછીશું કે તમારો વાલિયા અને નેત્રંગનો રોડ કઈ ટાઈપનો છે. આ નેત્રંગનો રોડ વિશે કઈ જણાવશો?
અંકલેશ્વરથી રસ્તો એટલો ખરાબ છે કે ગાડી ચલાવવાનું બી આપદા પડે છે.
ગાડી ચલાવવાની બી આપદા પડે છે, બરાબર છે.
હા.
તમે દિવસમાં કેટલા ફેરા મારો?
કેટલા સમયથી ખરાબ? એક ફેરો થાય દિવસ.
ગાડીનું મેન્ટેનન્સ કેટલું થઈ જાય?
હવે જોવો ને, ટાયર પતી ગયા, નવા નાખી નાખે.
ને કેટલા વર્ષોથી આવા રોડ છે?
તો ભાઈ 10 વર્ષ થયા આ લાઈન.
જોયું દોસ્તો, 10-15 વર્ષથી આ ટાઈપના રોડ છે. આપણે રોડ પણ બતાવીશું કે આ બધી બાબતોને ધ્યાનમાં લો ને નાલાયક ના લાલાયક કોણ છે તે જનતા પર છોડ દો. તમારા ઓપિનિયનની કોઈ જરૂરત નથી જનતાને. સાથીઓ, જોયું, આવો જ રોડ આખી ઝઘડિયા વિધાનસભામાં છે. હવે વિચારો કે રોજ જે અપડાઉન કરવા વાળા હશે તે જનતાની શું હાલત થતી હશે, એમની કમરની શું હાલત થતી હશે. એટલે લાયક ને ના લાયક બોલવાનું બોલતા પહેલા વિચારવું જોઈએ અને એ બધું જનતા પર છોડ દેવું જોઈએ કે નેતા લાયક છે કે નથી લાયક. દોસ્તો, આ બાબત પર ધ્યાન આપજો અને કેજરીવાલજી સારામાં સારા લાયક નેતા છે, એમના કામ જોજો, વગર દેવાએ સારામાં સારું જનતા માટે સુવિધાજનક કામ કરે છે. જય હિન્દ, ભારત માતા કી જય.
આપને અમારો રિપોર્ટ કેવો લાગે અમને ચોક્કસથી જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.